Savarkundla સદ્દભાવના ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવમાં છપ્પન ભોગ દર્શન તથા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. સમગ્ર દેશમાં દસ દિવસ ગણપતિ દાદાની આરાધના કરવામાં આવી રહી છે, ત્યારે અમરેલી જિલ્લાના savarkundla શહેરમાં સદ્દભાવના ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવમાં સત્તર વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વખતે પણ આ ભવ્ય અને દિવ્ય ગણેશ મહોત્સવનું આયોજન થયું છે, જેમાં રોજ અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવે છે, ગણપતિ દાદાની આરાધના કરવામાં આવે છે. જેમાં ગઈકાલે દાદાને છપ્પન ભોગ ધરાવવામાં આવેલ તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવેલ. દાતાશ્રીઓ તથા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થા દ્વારા કાર્યક્રમમાં ભાગ લઈ કૃતિ રજૂ કરનાર તમામને શિલ્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સાંસ્કૃતિક કાર્યક્રમને નિહાળવા હજારો લોકોની જનમેદની ઉમટી પડી હતી. ત્યારે વિઘ્નહર્તા વિનાયક એવા ગણપતિ દાદાના અદ્ભુત દર્શન કરી લોકોએ ધન્યતા અનુભવી હતી. અને હા, આ વિડીયોને લાઇક શેર જરૂર કરજો અને જો હજુ સુધી kd newsને ફોલો અને સબસ્ક્રાઇબ નથી કર્યો તો જલ્દીથી કરી દો.